સરસ્વતી તાલુકાના વહાણા ખાતે રામદેવપીર મંદિરે મેળો ભરાયો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના આજે વહાણા ગામે દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવા સુદ અગિયારસના રામદેવપીરના મેળામાં શ્રદ્ધાળુ માનવ મહેરામણ ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા અને જેની શ્રદ્ધા બાબા રામદેવ પીર પૂર્ણ કરે છે અને ગ્રામજનો, સ્વયંસેવક મિત્રો, પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેમજ ભાવિ ભક્તોની ભીડ જામી હતી. બાબા રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહાણા રામદેવ પીરનો મેળો શાંતિપૂર્ણ સંપન્ન થયો હતો. અહેવાલ નીલકમલ ચૌહાણ.
એવો મેળો ભરાય છે રામદેવ પીરનો વણા ગામમાં.
અમારે વહાણા ગામ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણનું ગામ છે. ગામની અંદર ભાદરવી સુદ અગિયારસ મેળાનો માહોલ એકદમ જબરદસ્ત અને ઉત્સાહી મેળો ભરાય છે અને મેળામાં લોકો સેવા બીજી સારી કરે છે અને મેળાની અંદર લોકો સારી રીતે મેળો ઉજવાય છે.
તમારું કેવું ભગત?
રામદેવપીરનો મહિમા સુંદર અને સારી રીતે ઉજવાય છે.
ગામ સેવા પણ સારી આપે છે. ગામ લોકોનો સંપ પણ સારો છે. ડેલિગેટ સાહેબ, તમે બોલો કોઈ બોલતા હોય.
એ તો બોલ્યા.
આ ગામમાં દર વર્ષે મેળો ભરાય છે. હાલાજી, બોલો, કોઈ બોલવું હોય તો રામાપીર વિશે. મેળો કેવો ભરાય? સારો ભરાય છે?
સારો ભરાય.
રામદેવપીરની દયા છે ગામ.
દયા, દયા.
બરાબર, સારું રાખો. હું બધું લઈ લઉં.